Chhotaudepur પોલીસ સ્ટેશન વિસ્તારમાં રંગપુર નાકા રોડ ઉપરથી ટાટા ટ્રકમાંથી ડાંગરના કટ્ટાની આડમાં 13,77,750નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. MF Damor police inspector LCB Chhotaudepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોની સૂચના આપેલ, જે અન્વયે VN Tadvi police sub inspector LCB તથા સ્ટાફના પોલીસ માણસો Chhotaudepur પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક ટાટા કંપનીનો ટ્રકમાં ડાંગર કટ્ટા ભરેલ છે, જે ડાંગરના કટ્ટાની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે, જે નાની ટ્રક સુરખેડા ગામ બાજુથી રંગપુર નાકાજી bodeli તરફ જનાર છે. તેમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલ પ્લાસ્ટિકના ક્વાટરિયા તથા બિયરના ટીનની પેટીઓ નંગ 231, કુલ બોટલો 10,250, કિંમત રૂપિયા 13,77,750નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ ટાટા કંપનીની નાની ટ્રક 7 લાખ તથા મોબાઈલ નંગ 1 કિંમતનો મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહીનો ગણનપાત્ર કેસ શોધી કાઢી Chhotaudepur પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, એક નજર Chhotaudepur, રમેશ સત્યની સાથે.